વડોદરાની બહેનો કે ખાલી ભાઈઓ માટે જ બ્રાન્ડેડ કપડાનો સેલ લાયા, અમારા માટે ક્યારે લાવશો? તો બહેનો, આજે તમારા માટે પણ જોરદાર બ્રાન્ડેડ કપડાનો સેલ લઈને આવી ગયો છું. એ પણ આપણા વડોદરાના કોટન હાઉસમાં લા. અહીંયા તમને એક પર એક ફ્રી, બે પર ત્રણ ફ્રી અને ચાર પર સાત ફ્રી મળી જ જવાના છે. એટલે કે એક કપડા લો, ઘરે બે લઈ જાઓ, બે કપડા લો, ઘરે ત્રણ લઈ જાઓ, ચાર કપડા લો, ઘરે 11 કપડા લઈ જાઓ લા. પણ આ ઓફર માત્ર પેન્ટ, જીન્સ, ટી શર્ટ અને કાર્ગોમાં રહેવાની છે. બાકી બધા કપડામાં તમને હેવી નું હેવી ડિસ્કાઉન્ટ મળી જવાનું છે. હવે જો કલેક્શનની વાત કરીએ તો બહેનો, અહીં તમને short kurti, long kurti, pant, palazzo, short અને આ વખતે તો તમને કોટ સેટ પણ મળી જ જવાના છે. જુઓ કેટલું જોરદાર કલેક્શન લાયા છે લા. અને એટલું જ નહીં, ટી શર્ટ, નાઇટી, બહેનો, કલેક્શન તો એટલું બધું છે ને કે આખો વડોદરા ફરશો ને તો પણ તમને આટલી બધી વેરાયટી ક્યાંય નહીં મળે. સાઈઝમાં પણ તમને એમ થી લઈ 10XL, 12XL સુધીની મળી જ જવાની છે. ભાઈ, ગમે તેવી ફેશન વાળા હોય કે ટ્રેન્ડિંગ આઈટમ હોય, કોટન હાઉસમાં મળી જ જાય લા. અને એટલું જ નહીં ભાઈઓ, તમારા માટે પણ જોરદાર ઓફર રહેવાની છે. એક પર એક ફ્રી, બે પર ત્રણ ફ્રી અને ચાર પર સાત ફ્રી. કપડાની વાત કરીએ તો કોર્ડવેર, કાર્ગો, જીન્સ, ફોર્મલ, કોટન, ચડ્ડા, ટ્રેક, ટી શર્ટ, શર્ટ, દરેક વસ્તુ મળી જ જવાની છે. તમારે પણ બ્રાન્ડેડ કપડાની શોપિંગ કરવી હોય, એ પણ આટલા જોરદાર સેલમાં, તો વિડીયો ફટાફટ શેર કરી દેજો અને પહોંચી જ જજો. લે રમન કાકા, હેડો.